નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, ગોપાલ ઇટાલિયા ફરી એકવાર મોરે મોરે મોરો મોરાની સ્થિતિમાં આવી ગયા છે. ગોપાલ ઇટાલિયાએ મોરબીના ધારાસભ્યની ચેલેન્જ સ્વીકારી અને એવું કીધું કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે કે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં જો હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે, હું રાજીનામું આપી દઈશ અને હું ગોપાલને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપી દઈશ. તો મોરબીના ધારાસભ્યને આપેલી આ ચેલેન્જને હું સ્વીકારી લઉં છું અને રાજી ખુશીથી કે જો તમે સુરા હો, મરદ હો અને એક જ વખત બોલતા હો અને ફરી ના જતા હો, જુબાનના પાકા માણસ હો, તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં તમારું રાજીનામું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારી ચેલેન્જ સ્વીકારે છે.
મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો અને જબાનના પાક્કા માણસ હોવ, તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે.